જય માતાજી, જય દ્વારકાધીશ, રામ રામ ડાયરાને. આજ અમે અટાણ આવી ગયા છે, પ્રવીણભાઈની દુકાન છે આ દેવાંગી પાન સેન્ટર.
દેવાંગી પાંચ.
હવે અમે જઈએ છીએ પોરબંદરના મેરે મેરો કરવા. તો હાલો, આપણે આજ હાઈતમ છે ને, હાઈતમનો મેરો હોય porbandar જોરદાર. તો આપણે કંઈ ગયા નથી. પ્રવીણભાઈ એમ કહે કે બહુ સારો હોય એટલે જાય છે. અમે નથી જોયો એટલે એનો ભરોસે અમે જાય છે.
ના ના, સારો જ હોય પેલા તો જ કહેતા હોય ને.
હાલો, સારો જ હોય પોરબંદરનો મેરો હોય એટલે એમાં કઈ ઘટે જ નહીં. હટો
ચાલો જવા દો ભાઈ,
લા, એટલી જ જગ્યા હે, હટો.
હવે ભાઈ, હવે તો આવી જાય ને યાર, વાત આગળ ગાડી થઈ
હાલો, હા હો, જવા દો. હાલો,
રાખવાની રસ્તે.
આપણે અટાણે માણાવદર પૂકી ગયા હે. હવે દિનેશભાઈ બાબરિયાની વાટ જોઈ હે.
મહેમાન અમારા એમ કે તેથી આવ્યા હતા એ પાટણમાં આવી
અમારા મહેમાન આવે હે, તેથી પાટણમાં આવ્યા હતા ને, મહેમાન આવે હે તો એની વાટ જોઈને ઊભા હે. એ મહેમાન આવી જાય ને પછી ભાગીએ, કારણ કે એક ગાડી મહેમાનની લેવાની હે.
એટલે સમજી ગયા. સેવા સેવા ભાવ આવે એટલે એનું બતાવશું એમ કે વિડીયો થઈ ઉતારતો તો અમારા મહેમાન આવ્યા ને કઈ.
સેવા સેવા ભાવી મહેમાન. હા હા, તો અમે ઘડીક એની વાટ જોઈએ, આવે પછી આપણે ભાગીએ. અમને હે ને ભાઈ તરસ લાગી છે એટલે અમે તાલુકા પંચાયતમાં પાણી પીવા જવાના હે.
વાહ ભાઈ વાહ, અમને બહુ તરસ લાગી, ગરા હુકાય છે અટાણે
બરોબર, બહુ તરસ લાગી, તાલુકા પંચાયતમાં પાણી પીતા આવીએ.
તે 11 થયા ને કઈ.
એ મહેમાન છે ને કલાક મોડા આવ્યા હે. તો ભાઈ તમે કલાક મોડા આવ્યા ને,
કોઈ વખતે મને 3 કલાક કે બે હેલો, 10 વાગ્યા.
સા પાઈ દે, સા પાઈ દે હે, રેવા દો.
3 કલાક કે બે હેલો તો મને 10 વાગ્યા આવવાને બદલે 11 થયા.
હાલો ભાઈ, સા પાઈ દે હે, સા પાઈ દે, સા પાઈ દે. હાલો રેવા દો, સા પાઈ દે. હાલો,
મારો દાતા કોણ છે આજનો? તું કોઈ નથી દાતા હતા આજનો, તું જ છો.
જો મોડો આવ્યો ને એટલે તારે સા પાવાની હે. ડન, રેડી.
આમાં ઉતરી ગયું ને માંડોદરાથી મહેમાન આવ્યા, એ આપણે વાત કરી, તારો વિડીયો ઉતાર્યો,
હાલો, આપડા બાબરિયા ભાઈ છે ને ઈ, એટલે હવે એને મોડા આવ્યા ને એટલે ડન થયો.
વાત જો
સા બધે ને ઈ પાઈ દે. હાલો, રિવરફ્રન્ટ છે, રિવરફ્રન્ટ કેમ છે બાકી?
રેડી. હાલો કાંઈ ન ઘટે
એક નંબર હો. મુરલીધર હોટલ આવી ગયા, આપણે ચા પી લઈએ હવે.
ભાઈ ભાઈ એમ કીધું ત્યાંથી નો વાળા ભાઈ સેવા ભાવી છે
દિનેશભાઈ ચા પાઈ દઈએ આપણે ને. જા રહ્યા
વાહ યાર, રાઈટમાં ઉતરી ગઈ ભાઈ,
દિનેશભાઈ, ચા પાઈ દઈએ દિનેશભાઈ.
થોડુંક ઉતરી ગયો એમ કે વેસવા વાળો, એટલે વેસવા વાળા દાર હતા કે વેસવા વાળા ભાઈ દાર હતા બતાવો રોડ રોડ
દિનેશભાઈ વસંત પાડ્યું હો ભાઈ. દિનેશભાઈ ચા પાઈ દીધી, હવે એને કાંઈ ના કહેવાય આપણે. દિનેશભાઈ ચા પાઈ દીધી,
બધા દંડ માફ.
બધાય ડન માપ હવે ભાઈ એના. અને મુરલીધર હોટલ છે ને ચા પાઈ દીધી દિનેશભાઈ ના, બધાય ડન માપ. ચા પાઈ દીધી, હવે બધાય ડન માપ.
હા ભાઈ, દંડ માફ હો ભાઈ. હવે કઈ
હવે ખવડાવી દઈએ એટલે રેડી. પોરબંદરમાં એન્ટ્રી થઈ ગઈ, હવે મેળો ગોતવાનો હે કઈ બાજુ છે ઈ.
ઉગી ગયા હો અમે મેરામાં porbandar.
દાદા હવે આટો મારીએ જઈ.
હવે આપણે આમ જાય અંદર આટો મારીએ, કેવો છે તો બધું બતાવીએ તમને.
બૂટ બૂટ બતાવી આ બૂટ લઈ લે ને ભાઈ, ઢગલા મોટા બૂટ લેવા હોય તો.
ઓહો હો હો, બૂટ હો ભાઈ, ઢગલા મોઢે છે, જોઈ લ્યો. આ બૂટ બૂટ બજાર કહેવાય આને.
બૂટ હારાય છે, સસ્તા ને સારા પૂછશું.
જો પૂછજો એને ભાવ છે.
પછી આપી નહીં વળતા
ના ના, પૂછી જ લે એક વાર.
સસ્તા ને સારા
સસ્તા હે હો બૂટ, 300 રૂપિયામાં જ, 300 રૂપિયામાં જ બૂટ હો.
નહીં કાઢે સસ્તા.
રિટર્નમાં લેવાના હે બધા એક બૂટની જોડી.
250 વાળો 250 વાળા લેવું. 250 માં આપે ને બધી કાઢવાની છે ને.
એ તો પાછા કઈક છે બે. હા, હાલે જ હાલે.
હા
નેટની કોઈ હરાજી કરે હો આની.
હા, નેટની હરાજી
આપણે લઈ જાવ.
શું લેવાય? નેટની હરાજી થાય હાલે. આમાં તો કાંઈ નથી.
આમ આટો મારી નીકળી જાય. હજી તો આ બધું ગોઠવાય છે, હજી તો માણા આવશે રોંઢે.
હાજે હાજે
અટાણે બપોર વૈસારે તો અમારા જેવા જ આવ્યા હોય ને, એ ટાઢે પોરે આવશે.
કેમેરા બેમેરા
આમ જો બધે હેઠે નેટ પાથરેલી હો, શેઠ આમ જો, ક્યાંય
એવી જમાવટ મેરો એટલે મેરો એને કઈ
તમને અસુવિધા ના થાય, ગારો તમારે પગ ગારા વાળા ના થાય.
લાગત જો લાગત તો સીસી કેમેરા ફિટ કરો. ઓલો ભાઈ કે કરી લ્યો ને, આપણે
આ થોડીક પબ્લિક ઓછી છે,
હજુ વાર લાગશે.
હાઈતમ છે ને, એટલે હાઈતમ ને બહુ પબ્લિક હોય. એટલે જેને ભીહામાં આવવું હોય એને હાઈતમ નથી આવવાનું, ભીહામાં ન આવવું હોય હાઈતમ નથી આવવાનું.
ને નો આવું એના હાય તમને નથી
આજ ભીહો બહુ ન હોય એમ જો, માપે મેળે માણા હોય, રખડવાની મજા આવે, માપે મેળે હોય ને માણા એમ.
માં તો મીડિયમ એમ
પ્રવીણ મોટી રેલગાડી વારે જવા હાલે ભાગે હે, લઈ લે.
120.
મહાનગરપાલિકાનો પ્રોગ્રામ હોય અહીંયા, અમે વહેલા આવી ગયા હે.
સાંજે
પ્રોગ્રામ હોય પણ અમે વહેલા આવી ગયા, એને લીધે પ્રોગ્રામ અમે સાંજે રોકાવાના, રોકાવું ને સાંજે, આ તો રાત રોકાવાનું હોય અહીંયા.
સાંજે છે ને. હા ભાઈ, હા ભાઈ.
<laughs> જીનિયો ભલાઈ હોઈ જાય.
અરે એને તો હુવરાવી દેવું ભાઈ, ઓલું ગોત અહીંયા રાખ્યું ને હું હવે આવ્યા જાય થઈ ગયા.
હજી તો એક જ ગ્રાઉન્ડ છે, હવે તો કેટલા અલગ અલગ ગ્રાઉન્ડ છે. જબરો બધો મેળો હોય, જબરો બધો.
બહુ મસ્ત મેળો
હજી તો એક ગ્રાઉન્ડ છે ખાલી, હવા તો કેટલા ગ્રાઉન્ડ છે, બધાય અમે બતાવશું તમને.
એમાં જાય આ હાંજે એને ગયા
આમાં તો બધે હજી તૈયારીઓ થાય છે, ગોઠવાય હે બધું, હજી તો બધું ગોઠવાય છે.
ઉઘડા મારે.
હવે આપણે મોડા આવ્યા કે આને ગોઠવવામાં મોડું થઈ ગયું કે આપણે વહેલા આવ્યા?
એને મોડું થઈ ગયું. એટલે આપણે તો વહેલા જ નથી, આપણે મોડા થઈ.
એટલે આપણે વહેલા આવી ગયા કે આ લોકોને ગોઠવવામાં મોડું થયું એ સમજાતું નથી.
નહીં નહીં, એને મોડું થઈ ગયું, એને મોડું થઈ ગયું.
એવું હે તો હવે સોપાટીએ જવું ને દરિયા તેમાં.
આપણે તો ટાઈમે જ આવ્યા ભાઈ. હવે ભાઈ જ મોડા થયા બધા, શું કરવું? હો
હવે આપણે દરિયા તેમણા જઈ આવીએ ને કઈક ખાવું,
ખાવું બસ, ખાવાની વાત કરી એમાં.
ખાવાનું પેલા
લીધા હો.
લીધા કેરા, આગળ ખાવું દરિયે બેહીને અમે કેરા.
આમ જે ખામાં ગઈ ને ઓલું કઈક આવે એવું હોય ધજા એ અંદર કેમ લઈને ગયો છે?
હો દરિયો ધુબાકા બોલાવે હો, પણ
દોરે દેજે વા
તો હતા ત્યાંથી આમ આગળ નહીં જવાનું એમ પડેલી હોય.
ઈ ના યાર. હા, હું માં ઈ
હા, એની લિમિટ બાંધેલી હોય સમજ્યા. બહુ દરિયો ધુબાકા મારે હો. હા ભાઈ જો મારે
વાહ એક જગ્યાએ તો કહો ઈ અંદર હઈશે ભાઈ, ઓલો લઈને ગયો હું કહું.
બીજા બીજા હારા
હે ઘડી શાકવા માંડ્યો તો ઓલો ફોટા ઉતાર લે. હા, તડકો નથી લાગતો ભાઈ.
આ કેવો ભૂખેલ માણસ છે, એટલે એકલો એકલો ખાવા માંડ્યો. અમે મહેનત કર્યા દિનેશભાઈ, અને તું ખાવા માંડ સારું લાગે? આ મહેનત એટલી કઈને તોડીને આમાં નાખ્યું.
હા
ન્યા નાખમાં કચરો કરીમાં
હા, પેટી આમાં નાખ દેવું ભાઈ.
પેટી નથી. જોયું ઢગલો એકથી ધરાણા નહીં, પાછું આવ્યું જો, 100 રૂપિયાનું પાછું આવ્યું.
એ 100 રૂપિયાનું પાછું લઈ આવ્યો ભાઈ. પછી કોણ લપ કરે ભાઈ? આને આમ કરો ને ડબલા, ઓલું ક્યાં તારું ડબલું?
હું લપ હું કરે હાર્યું એ રાખ્યું ભાઈ.
એમાં
વાહે જો ઓલું છે ક્લીન અપ.
એમાં જ નાખ દે ને ભાઈ, તો બગાડમાં હરસ આવશે.
હવે અમે કરવાના છે મિની તીતી. હા, અમને મિની તીતી કયા ને
5 વાર હતું ને, એ 5 વાર, આ 10 વાર, રવડી કડી 10 વાર, આ 10 વાર, આ 10 વાર.
બધું ભેળવી. વાહ વાહ, મિની તીતીની પથારી ફેરવી હો મહેમાને. મિની તીતીની મહેમાને પથારી ફેરવી.
એને ભૂકો કરવાનો હોય મહેમાન.
આમ થઈ જાય.
આવો આવો. વાહ ગાંઠિયા વાહ મમરા.
આ મજા આવશે તમને. ઓલું નકરું ઓલું લાગે, ન મજા આવે. 20 વૈધા હતા સમજો, એસી નું કીધું, 20 વૈધા 10 વાર ભૂંગળા ગયા. ભૂંગળા કેટલા 10 વાર, આપી દેવાય.
બોટલ એ લેતો આવ્યો, એ સારું કામ કર્યું. બોટલ એ સારું કામ કર્યું, લેતો આવ્યો.
ફૂલ ઠંડી હોય એ કઈ કાંઈ ન કરે, બરફ માંથી કાઢી.
ખોલીને મૂકી દે એટલે જરીક ગરમ થઈ જાય.
હા, નકર તો હાવ બરફ જેવી છે બાપુ.
લાઈને કઈ લાઈને મૂકી દો આગળ ઘર કોયલા વગરની અહીંયા જો અહીંયા
ના ભાઈ ના, હું એવો કરી ખાવું તો આ
શું કરું? ભલે અહીં રહીએ ભાઈ,
બોટલ.
ના ના, એ ખાઈ જાય.
ત્યાં નથી મૂકવી.
<laughs> એને ભૂકો કરી નાખ આમાં.
એને ભૂકા કરી નાખ.
કાંઈ મજા આવી આ જગ્યામાં
જો થઈ ગઈ આપણી મિની ટીટી તૈયાર. હવે મંડો ઝાપટવા. 200 રૂપિયાના પડીકા ખાઈ ગયા, 200 રૂપિયા.
જોઈએ એમાં હાલે.
બોલો,
ખાવા આવ્યા સમજી લ્યો. સ્પેશિયલ ખાવા જ આવ્યા ને ફરવા, ખાવા ફરવા મેરો કરવા.
ખાવા આવ્યા કે મેરો કરવા?
અહીંયા હરતી રહેવા દે.
માટલા ગુલ્ફી કહેવાય આને. હું ચોપાટીની હો સ્પેશિયલ.
કેમ બાકી આવે ક્યાં લગે વેલા? વાહ,
કેમ બાકી જમાવટ?
નજારો એટલે નજારો હો ભાઈ.
હા ભાઈ ભાઈ, જો દરિયાની ચોપાટીએ ફરવા આવ્યા હે. અમે કઈ મેરો કરવા?
મોજ આવે હા હો ભાઈ, મોજ આવે મોજ યાર, મોજ જ અલગ છે.
મજા આવે છે ને?
આનંદ હાવ.
તો ભાઈ મજા જ આવે ને, કારણ કે ખાધું કેટલાનું?
ખવાઈ ગયું. 300
300 રૂપિયાના પડીકા ખાઈ ગયા. 300 ના પડીકા ને કિલો એક કેરા.
યાર, એ બધું એમાં આવી જાય, બધું ખાવાનું બધું હશે.
હા, ખાવાનું બધું. કિલો એક કેરા, વેફરું, કુલ્ફી ને મિની ટીટી. ઓ વાતો જો મોજા ઉલરે ત્યાં જાય.
એટલે જ વાંચે, એટલે જ જોવાનું.
હાલો મોજા જોતા આવીએ.
મજા ક્યાં આવે બાકી જોયું ને? ઓલો હા વાંધા જોવી તો વીસમાં જઈ.
કોણ
હા વાંધો ઓલો એટલે વયો હા વીસમાં ઓલો
ક્યાં? એ વાહ, બોલા ભાઈ ઉભા આમાં આમાં હોય ભાઈ.
એટલે હું ત્યાં તો અમારું ઝંડો ગંદો કોણ ખોડી આવ્યું છે વીસમાં? લે બરાબર યારમાં ભેગા
ભટકાઈ ભટકાઈ અવડો ખાંસો થઈ ગયો.
દેખાય થાય છે.
આમાં મગર છે, દિનેશભાઈ બતાવી.
હવે કદાચ આવે તો ખબર પડે.
પેલા તમે નહોતા માનતા, પણ હતી છે ખરા ભાઈ. અમે જોઈએ હવે જોઈએ.
હા હા હા
દિનેશભાઈ તમે હાચા છો, મગર છે આમાં બે ત્રણ છે મગરો.
હા હા
જોરાય મફતે મફતમાં લડી લેવું કઈક નાખો 10 રૂપિયાનું. હા, નકુલભાઈ લીધી જાય, આપણે કઈ નથી.
હા, અમે અડશું ખાલી.
અમે ખાલી એક મુઠ્ઠો ભરશું.
હાલે એક ભલે બીજું નકુલ ભાઈ. હાલો.
નાખ દે, નાખ દે નકુલ, આમ ઓલી બાજુ નાખ દે થોડીક. એ એમ ન આવે ભાઈ, એ પૈસા દીધા હોય ને તો આવે, પૈસા દીધા વગર ન આવે. નકુલ ને આવશે જો. કબૂતર હેવાયા થઈ ગયો માણસના હાવ ફૂલ. દારિયા ભાઈ, આ લોકો હાટું દારિયા લીધા આને.
ક્યાં ખાય આ લોકો ડારિયા?
ખા ખા
કાંઈ નથી ખાતું.
જો આમ ઓની કર ને કોની કર
હા, એ ખાય હો ભાઈ. કબૂતર એને મોર પૂગી જાય વાંથી લઈ લે.
બસ અહીંયા નાખ દે. હા રેડી.
એ હા રે
જો ભાઈ ગાંઠિયાના શોખીન છે ભાઈ, ગાંઠિયાના શોખીન છે.
હા ખાય ગાંઠિયા ના શોખીન છે મારા વાલા, ગાંઠિયા ખાય જો.
<laughs> કાંઈ વાંધો નહીં.
હાય હાલે
ના દારિયા ઈ ખાઈ ગયા જો, કબૂતરા ખાઈ ગયા.
ગાંઠિયા ખાય લાંબુ લાંબુ પટે નાય ન ખાવાની યાર આજે.
ગાંઠિયા, દારિયા, જાહેર બધી ખવડાવી દીધી. હવે આપણે મેરા ઢેમણા ભાગીએ, ઘડીક મેરો કરીએ, મેરાની મોજ કરીએ, ઘડીક મેરાની મોજ લઈને પછી ઘર ભેગી ના થઈ જાય.
એ એમ
પછી એકવાર માટલા ગુલ્ફી ખાઈ નાખીએ. હા માટલા ગુલ્ફી ભાઈ
એમ બનાવે ભાઈ. હા, અંદર કરી જાવ ને, આપણું જ છે. હાલો ને ભાઈ,
ની મોજ. હા જોયું, અહીંયા કરીને ખાઈ હો, પણ
આ બતાવ્યું શું આ મોયલું? હા આવા
બતાવ્યું.
ભાઈ,
ખરીદી કરી નાખી અમે ઘણી બધી. પ્રવીણભાઈ બતાવશે જો,
ડબલું તોડી નાખ્યું.
ડબલું તોડી નાખ્યું, જોયું,
પકડ, હાલતા કામ લેવું હોય ને પકડ ટેસ્ટર ને.
પકડ ને આ ને તે ને એવું બધું. હવે આપણે આને જરીક ટેસ્ટિંગ કરીએ આમાં જો નાખીને. દેખાવ હું બરોબર આવે છે? ત્રાહ પાંગું કરવું છે.
જાઓ જાઓ જાઓ. Ready complete.
ખર્ચો કરી નાખ્યો 100 રૂપિયાનો, 100 રૂપિયાનું લીધું, 100 રૂપિયાનું.
100 કેટલા હે? 180. 180.
હા રે, ટિકિટમાં જો ટિકિટ છે એમાં મારા ભાઈ. માછલી હતી એમાં 100 રૂપિયા ટિકિટ હતી. પછી માછલી આપણે હવે નથી જોવી, આરા કરી માછલી જોવાની થતી જ નથી.
નથી જોઈ માછલી, જોવી જ નથી. ના તે આમ જોઈ જો, આમ માછલી જોઈ અમે પાણીમાં, આગળ મગર જોઈ પાણીમાં,
માછલીમાં શું જોવું હોય? માછલીમાં શું જોવું હોય? મગર જોઈ લીધી, માછલીમાં શું જોવું હોય?
આમ ફરતો
હવે આપણે આનંદ મેળામાં આવ્યા, આનંદ મેળામાં.
આ દુકાન હોય
એલા તો આને સારું હો ભાઈ. હાલો હવે ભાગીએ ઘીરે, મેરો કરી લીધો.
મેળામાં મજા આવી હે, કઈ લીધું નથી અમે કઈ.
હા, મેરામાં રખડા બહુ હો, પણ માણા ઓછા હતા પણ મજા આવી.
દરિયા રેખડા.
હા, દરિયે રેખડવાની મજા આવી. જાતા જાતા કાંટો મારતા આવીએ, ફળ ને એવું બધું છે. હાલો ભાઈ, ભાઈ તો નહીં રહેવાનું છે ને. છેલ્લે છેલ્લે જાતા જાતા લાભ લઈ લીધો જાનો.
લીધું ખરી, આવવાનું જ હતું ને ભાઈ. જો પણ થેલી જો એની લીધો ને માલ.
જો થેલી ભરી, આખી થેલી ભરી લીધી માલની.
આવ્યા ભાઈ, માલ લેવાનો જ હોય.
માલ લઈ લીધો ભાઈ.
પ્રવીણભાઈ એકલા નો સેમ બોલજે પાછો.
<laughs> આનો એકલાનો છે પ્રવીણ, અમારું કઈ નથી એમાં.
ભાઈ એમ
હા, એની બધો ખર્ચો આની જ આપ્યો, પ્રવીણે જ ખર્ચો આપ્યો, બધો <laughs> ખર્ચો બધો એની જ ભેગો હે.
એટલે ઈ પાછા લે હો ભાઈ. હું
બહુ સારું,
ભાઈ 150 150 બધા મને દઈ દે, મારે કાંઈ વધારે નથી હોતું. રેડી
કાંઈ વાંધો નહીં. હાલો હવે હે ને, હવે ભાગીએ, હવે મેરો પૂરો કરી દે. જાતા જાતા એક આડું આવ્યું તો જોતા ગયા ભેગા ભેગું, બહુ સારું હતું.
દિનેશભાઈ પાસે મારે કઈ લેવાનું નતું, બિચારો ગાડી લઈને
હા, એની કઈ એ મહેમાન છે આજ, એને કઈ લેવાનું કઈ દેવાનું છે નહીં. આ મહેમાન આજ મહેમાન છે આપણે, એટલે આજ કઈ લેવા દેવાનું છે નહીં.
હા, અમારા મહેમાન છે હવે માહિતી નીકળીએ થઈ મેરે દે.
હવે અહીંથી નીકળી જઈએ અમે, હવે ઘરે ભાગીએ. આપણે ચા પાણીનો હોલ્ટ કરી નાખીએ. સૌટા વાંકે પૂગવા આવ્યા છે. ઓ સૌટાનું ચેકપોસ્ટ દેખાય વાંહે સામે. ચા પી નાખીએ પછી આગળ વાત.
હા હા,
હાલો મંડો ઝાપટવા.
કેવું ગ્રુપ ખાતો?
ખાધોકડું ગ્રુપ. હવે જો હે આગળ પ્રવીણભાઈ મારા ટેસ્ટિંગ કરીને કહે કેવા પોપ છે, સારા છે, ખરાબ છે, જેવું હોય એવું જ કેજો, ખોટા વખાણ ન કરતો.
ના ના, હાઈ ક્લાસ છે ભાઈ, રેડી છે, કડકડિયું ને ગરમ છે ભાઈ.
વાહ વાહ, હાલો.
કોઈ ના નથી પડી એટલે.
હા હો ભાઈ, બહુ સારું એમ. પ્રવીણભાઈ એટલે અમારા હાસા માણસ, ગમે એનું કોઈ દી ના જ નથી પાડી.
ના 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 હોય તો કહી દઈ ને, નથી મજા આવે.
હા એમ કે હા અસલ જ છે.
તમારું નકર તમે કેમ
નકુલભાઈને પંચર પડ્યું હશે એટલે માણાવદર ભૂગીને
હવા ઓછી થઈ ગઈ પંચર.
હવા ઓછી થઈ હતી, ઝીણું પંચર હતું, ના વાંધો આવ્યો. હવે પંચર કરાવી લઈ પછી ભાગીએ ઘીરે.
જગત ભાઈ મજા
હાલો આપણે આ વીડિયો આપણે અટાણે ઘરે પૂગી ગયા છે પાછા.
હા,
બહુ મેરામાં મજા આવી. હવે આપણે વિડીયોને કરી દઈએ પૂરો. બધીને જય માતાજી ને જય દ્વારકાધીશ.